જૂનાગઢના ભેસાણ તાલુકાના ચુડા સોરઠ ગામે સ્વર્ગસ્થ ભાઈ શંકરભાઈ શિવરામભાઈ વેગડાની ચોથી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વિગતથી વાત કરીએ, ભેસાણ તાલુકાના ચુડા સોરઠ ગામે સ્વર્ગસ્થ ભાઈ શંકરભાઈ શિવરામભાઈ વેગડાની ચોથી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ સ્થાપિત જય અંબે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચાપરડા દ્વારા નિઃશુલ્ક સારવાર તથા મફત દવા સાથેનો કેમ્પ તથા મેડિકલ સાધન સહાય કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તારીખ 3/9/2025ને બુધવારના રોજ પટેલ સમાજ ચુડા સોરઠ ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ખાસ મેંદરડાથી ખાખી મઢીના મહંત પૂજ્ય સુખરામ બાપુ, અમૃતગીરી બાપુ, ચકાચક બાપુ, હરિરામ બાપુ, કલ્યાણદાસ બાપુ સહિતના સાધુ સંતોએ ખાસ હાજરી આપી હતી. તેમજ સામાજિક તેમજ રાજકીય આગેવાનોમાં ગોપાલભાઈ ભાયાણી, ઘનશ્યામભાઈ પટોડિયા, વલ્લભભાઈ ગજેરા, યોગેશભાઈ જાની, જીતેશભાઈ તેરૈયા, પ્રવીણભાઈ જોશી, પ્રિયાંકભાઈ તેરૈયા, જૂનાગઢથી ભાવેશભાઈ બોરીસાગર, વિજયભાઈ તેરૈયા, સમસ્ત બ્રહ્મ સમાજ જૂનાગઢ જિલ્લા પ્રમુખ પ્રફુલભાઈ ત્રિવેદી, મહામંત્રી કિરણભાઈ પુરોહિત, બ્રહ્મ સમાજના અગ્રણી શશીભાઈ વ્યાસ, અરવિંદભાઈ વ્યાસ, કિરીટભાઈ વેગડા, રમેશભાઈ વેગડા, વજુભાઈ વેગડા, ભાવેશભાઈ વેગડા, મુકેશભાઈ વેગડા, જયંતિભાઈ બોરીસાગર, ગીજુભાઈ બોરીસાગર, ભાઈલાલભાઈ તેરૈયા, સ્કૂલના આચાર્ય રાજુભાઈ કોટડિયા, આરએસએસ જિલ્લા તેમજ તાલુકા ટીમના સભ્યો, જય અંબે હોસ્પિટલના રાહુલભાઈ વિકમા ખાસ કેમ્પમાં પધારેલા હતા. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી પધારેલા સાધુ સંતોને મહેમાનોના સ્વાગત સત્કાર કરીને આ કેમ્પને ખુલ્લો કરવા મૂકવામાં આવ્યો હતો. મેંદરડા ખાખી મઢીથી પધારેલા મહંત શ્રી સુખરામ બાપુએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આવા વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં માણસ ખૂબ વ્યસ્ત બની ગયો છે અને આવા સેવાકીય કાર્યમાં અત્યારના યુવાન જોડાય તે ખૂબ સારી વાત કહેવાય. આવનારા સમયમાં આ મેડિકલ સંસાધનો લોકોને ખૂબ ઉપયોગી બનશે અને આવી સેવાની સમાજમાં ખૂબ જરૂરિયાત છે. આથી આ ભગીરથ કાર્યમાં તમામ દાતાશ્રીઓનું સાધુ સંતો અને બ્રહ્મ સમાજના આગેવાનો અને રાજકીય આગેવાનો દ્વારા શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ 383થી વધુ ભાઈ બહેનોએ ફ્રી સારવારનો લાભ લીધો હતો. આ કાર્યક્રમનો આયોજક અમિતભાઈ વેગડા દ્વારા પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ તથા જય અંબે હોસ્પિટલ ચાપરડાના ગાયનેક, ઓર્થોપેડિક, ડેન્ટિસ્ટ તેમજ ફેમિલી ફિઝિશિયન વગેરે ડૉક્ટરો અને તેમના સ્ટાફને મોમેન્ટો આપી, શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું અને તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ભાઈલાલભાઈની આ પુણ્યતિથિ, ચોથી પુણ્યતિથિ નિમિત્તે આ કેમ્પને સફળ બનાવવા માટે ચુડા ગામના આયોજક અમિતભાઈ વેગડા, ભાવેશભાઈ વેગડા, પંકજભાઈ વેગડા, દર્શનભાઈ જોશી, કલ્પેશભાઈ હિરાણી, પારસભાઈ ઉંધાડ, વિપુલભાઈ સોલંકી, યુવરાજભાઈ વેગડા તથા વેગડા પરિવાર ચુડાના સભ્યો દ્વારા ખૂબ જહેમત ઉઠાવવામાં આવી હતી. Report by Pankajkumar Vegada, Sahaj News, Bhesan.
Praful Trivedi, પ્રમુખ, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ, જુનાગઢ જિલ્લો. આજ રોજ એક અલૌકિક કાર્યક્રમમાં મને અમિતભાઈ, ઘનશ્યામભાઈ અને શશીભાઈ વ્યાસ દ્વારા ચૂડા આવવાનું એક આમંત્રણ મળ્યું. મને લાગે છે કે આ એક સેવાકીય કાર્યક્રમ જે છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું ખાસ કરીને જે ધર્મલાભ પ્રાપ્ત થયો છે એના માટે હું ચૂડા અને ચૂડા ગામ જે છે એના આખા વિસ્તારના અને ભેસાણ તાલુકાનો ખૂબ ખૂબ આભારી છું. આજે ભાઈ શંકરભાઈ વેગડાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે આ કાર્યક્રમ ઘનશ્યામભાઈ અને મિત્રોના સહયોગથી આયોજક તરીકે અમિતભાઈ વેગડા, દર્શનભાઈ જોશી, કલ્પેશભાઈ હિરાણી અંકલેશ્વર, પારસભાઈ ઉંઘાડ, ભાવેશભાઈ વઘાસિયા, વિપુલભાઈ સોલંકી, યુવરાજભાઈ વેગડા અને વેગડા પરિવાર તેમજ ડૉક્ટરની ટીમ જે છે એમાં કેતનભાઈ બોરખતરિયા, પ્રિયાંકભાઈ કડસિયા, પૂજાબેન નંદાણીયા, પિયુષભાઈ વરમોરા, અજયભાઈ ટીલારા, યોગેશભાઈ જાદવ, જે જે અઘેરા સાહેબ, ડૉક્ટર હર્ષ ગજેરા અને ખાસ કરીને જય અંબે મેડિકલ હોસ્પિટલ જે છે એ મુક્તાનંદ બાબુ પ્રેરિત આ હોસ્પિટલ જે છે એની જે ટીમ છે એની ટીમનો અહીંયા 10 ગામમાં જે મેડિકલ સારવાર અર્થેની જે ટીમ આપવામાં આવે છે એનું આજ રોજ ચૂડામાં પ્રસ્થાન થઈ રહ્યું છે. ત્યારે આ પ્રસંગે હું જુનાગઢ જિલ્લો અને જુનાગઢ જિલ્લા ઉપરાંત ભેસાણ તાલુકા વતી આ જે આખી ટીમ છે, આ જે સેવાકીય પ્રવૃત્તિ છે અને સેવાકીય પ્રવૃત્તિમાં જે જે લોકો સહયોગી છે એ તમામનો આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય પરશુરામ.